હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે એક આજે પેટ્રોલિયમ સંસ્થા છે મિત્રો. તો Oil india limited નામની આ ભરતી છે મિત્રો. ઓકે, તો એની અંદર આઈટીઆઈ પાસ માટે કાયમી ધોરણે ભરતી છે મિત્રો. પગારની વાત કરીએ તો કે એકવીસ હજાર ચારસો ને પચાસ તમારો પગાર રહેશે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ઓકે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં આની અંદર. તો Oil India company government company છે, જેની અંદર કોઈ પણ જાતની એક્ઝામ વગર તમને સારો એવો પગાર આપવામાં આવે છે. અને લાયકાતની વાત કરીએ તો કે માત્ર આઈટીઆઈ માટે. ઓકે, તો આઈટીઆઈવાળા માટે ખાસ મહત્ત્વની વસ્તુ છે. ઓકે, સુવર્ણ તક છે. તમારા મિત્રને પણ આ વીડિયો શેર કરી દેજો, જેને આઈટીઆઈ કરેલું હોય તો તેને કામમાં લાગી શકે મિત્રો. તો આ વિડીયોની અંદર આપણે સેલેરી શું રહેશે, એ તમારી લાયકાત શું રહેશે, એ લિમિટેશન વગેરે માહિતી આપણે વિડીયોની અંદર લેવાના છે. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરી દે આજના આપણા વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવે મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થા વિશે વાત કરીએ તો કે Oil india limited આપણી ભરતી સંસ્થા રહેશે મિત્રો. પોસ્ટનું નામ જોઈએ તો પહેલી આપણી પોસ્ટ છે કોન્ટ્રાક્ચુઅલ રિગ મેન્ટેનન્સ આસિસ્ટન્ટ માટેની તમારી પોસ્ટ રહેશે. બીજી છે કોન્ટ્રાક્ચ્યુઅલ આસિસ્ટન્ટ મિકેનિક પંપ અથવા તો આસિસ્ટન્ટ મિકેનિક આઈસીઈ. ઓકે, તો આ બે તમારી પોસ્ટ રહેશે મિત્રો. ખાલી જગ્યાની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે આપેલું છે. ઓકે, તો ઓફિશિયલ નોટિફિકેશન આમાં જોવા જઈશું તો ખૂબ લાંબો વીડિયો થઈ જશે, જેથી કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં ઓફિશિયલ લિંક આપેલી છે, પીડીએફ ડાઉનલોડ ત્યાંથી થઈ જશે, જેથી કરીને તમે સંપૂર્ણ માહિતી એમાં જો મેળવી શકશો. ઓકે, તો તમે ગ્રુપમાં ના જોડાય તો ફટાફટથી તમે જોડાઈ જજો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોકિંગ ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી રહેશે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ આમાં છે નહીં મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ અને પ્લસ આઈટીઆઈમાં પોસ્ટ રિલેટેડ ટ્રેડ રહેશે. ઓકે, તો દસ પાસ તો જોઈશે તે. આઈટીઆઈની અંદર જો તમે પહેલી પોસ્ટ માટે એપ્લાય કરો છો તો તેના રિલેટેડ તમારે આઈટીઆઈની અંદર ટ્રેડમાં કોર્સ કરેલો હોવો જોઈએ. જો બીજું જે પોસ્ટ છે તો તમે એની અંદર પણ આઈટીઆઈમાં જે રિલેટેડ ટ્રેડ હશે તેની અંદર પોસ્ટ કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો કે બંને માટે એકવીસ હજાર અને ચારસો પચાસ રૂપિયા તમને પગાર રહેશે. ઓકે મિત્રો, તો પહેલી પોસ્ટ અને બીજી જે પોસ્ટ છે બંને માટે એકવીસ હજાર ચારસો પચાસ તમારો પગાર રહેશે મિત્રો. ઓકે, તો વિડીયોમાં આગળ વધીએ, ત્યારબાદ જોઈએ વયમર્યાદાની વાત કરીએ એ લિમિટેશનની, તો અઢારથી ચાલીસ વર્ષ તમારી આની અંદર એ લિમિટેશન રહેશે. ગવર્મેન્ટ ભરતી છે એટલે કે ગવર્મેન્ટ નિયમ મુજબ એસટી, એસસી અને ઓબીસીની જે આપવામાં આવે છે છૂટછાટ તે પણ તમને આની અંદર મળી રહેશે મિત્રો. ઓકે, અરજી ફીની વાત કરીએ તો કે નીલ ફોર ઓલ કાસ્ટ, એટલે કોઈ પણ કોઈ પણ કાસ્ટ માટે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં. ઓકે, તદ્દન ફ્રી રહેશે. ઓકે મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કે કોઈ પણ જાતની એક્ઝામ નથી, ઇન્ટરવ્યૂ દ્વારા તમારી સિલેક્શન થવાનું છે મિત્રો. ઇન્ટરવ્યૂની ડેટ પણ આપણે જણાવી દઈએ, સોળથી અઢાર ડિસેમ્બર તમારી ઇન્ટરવ્યૂ ડેટ રહેશે મિત્રો. ઓકે, તો સોળથી અઢારમાં સોળ, સત્તર અને અઢાર, ઓકે, ત્રણ દિવસ તમારી ઇન્ટરવ્યૂ ડેટ છે મિત્રો. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે? તો કે ઓલ ઓવર ઇન્ડિયાની વેકન્સી છે, એટલે ઇન્ડિયાના કોઈ પણ ખૂણેથી મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણે ભરતી. આ ભરતી વિશે તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઘણી બધી મહેનતથી, ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે મિત્રો.